નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લાના વડાલી શહેરના બજારો સ્વયંભૂ બંધ રહ્યા. વડાલી શહેરના વેપારીઓ દ્વારા બજારો સજ્જડ બંધ રખાયા. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા 26 જેટલા ભારતીયોને ગોળી મારીને હત્યા કરાઈ હતી, જેના પગલે વડાલીના બજારો સ્વયંભૂ બંધ રખાયા હતા. વડાલીના બજાર ઠેર ઠેર બંધ જોવા મળ્યા હતા. પહલગામમાં બનેલ ઘટનાને લઈને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેના વિરોધમાં આજે વડાલી શહેરના સમગ્ર બજારો બંધ રહ્યા હતા. વડાલીના બજરંગ દળ અને વીએચપીના આહવાનને પગલે બજારો બંધ રહ્યા. બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા હાઈવે પર પાકિસ્તાનનો ફ્લેગ બનાવીને વિરોધ પ્રદર્શન કરાયું. વડાલીના સમગ્ર વેપારીઓ ઘટનાને લઈને બંધના કાર્યક્રમમાં જોડાયા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.